આજે આપણે આવ્યા છીએ ધોરાજી તાલુકાના વેગડી ગામની અંદર અને વેગડી ગામના એક ખેડૂતે પોતાના ખેતરની અંદર એમને ક્ષણનું વાવેતર કરેલું છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ એમને ક્ષણની ખેતી કરેલી છે અને આનો ઉદ્દેશ્ય એ ક્ષણની ખેતી કરી અને આવક જનરેટ કરવા માટેનો તે નથી, પરંતુ એમની જમીનની અંદર ઘટતી જતી ફળદ્રુપતાને બેલેન્સ કરવા માટેનો છે. આજથી ઘણા બધા વર્ષો પહેલાં આપણે આપણી જમીનની અંદર સેન્દ્રિય ખાતર ભરતા હતા. ખેડૂતો ખેતીની સાથે પશુપાલન પણ કરતો હતો. ઘણી બધી સામાજિક સમસ્યાઓના કારણે આપણે પશુપાલનથી દૂર થતા ગયા અને આપણે આપણી જમીનની અંદર જેટલા પ્રમાણમાં સેન્દ્રિય ખાતર જોતું હતું એટલું મળતું બંધ થઈ ગયું અને ધીરે ધીરે એની અસર આપણા ઉત્પાદન ઉપર માઠી પડવા માંડી, ઉત્પાદન ઘટવા લાગ્યા. તો એના વૈકલ્પિક સ્વરૂપ તરીકે શું કરવું જોઈએ? તો એના માટે મેં અગાઉના વિડીયોમાં તમને જેમ માહિતી આપી એવી રીતે કે ક્ષણ અને ઈકડના લીલા પડવાશથી આપણે આપણી જમીનની ફળદ્રુપતા વધારી શકીએ છીએ. સૂક્ષ્મ પોષક તત્વો અથવા તો સૂક્ષ્મ બેક્ટેરિયાને આપણે આપણી જમીનની અંદર પ્રસ્થાપિત કરી શકીએ છીએ લીલા પડવાશ દ્વારા. અને ખાસ કરીને લીલા પડવાશના કારણે આપણે આપણી જમીનની અંદર ભેજ સંગ્રહ શક્તિની અંદર પણ વધારો કરીએ છીએ. તો આ બધા પોઈન્ટ ઓફ વ્યૂને જોઈને આ ખેડૂત મિત્રોએ જે કોઈ ક્ષણની ખેતી ભૂતકાળમાં જે ખેડૂત મિત્રો કરેલી હતી એની પાસેથી માહિતી લઈ અને આ વ્યક્તિએ પોતાના ખેતરની અંદર ક્ષણનું વાવેતર કરેલું છે અને આ વ્યક્તિએ પોતાના ખેતરની અંદર ક્ષણના વાવેતર માટે અમુક હિસ્સો બાકી પણ રાખી દીધેલો છે, જેની અંદર એને ક્ષણની ખેતી કરેલી નથી. તો જે ખેડૂત મિત્રોએ પોતાના ખેતરની અંદર ક્ષણની ખેતી કરેલી હોય તો એમને કેવું પરિણામ મળ્યું, એનાથી એમને કેટલા કેટલા બેનિફિટ થયા ચોમાસાની અંદર, તો તમારો પ્રતિભાવ એ તમે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો, જેથી કરીને તમારી કોમેન્ટ એ કોઈ ખેડૂત મિત્રોને આવનારા દિવસોની અંદર પોતાની જમીનની અંદર ક્ષણનું વાવેતર જો કરવા માટેનું પ્લાનિંગ કરતા હોય તો એની સાથે એને પારદર્શકતા જળવાઈ રહે અને ખેડૂત મિત્રો પોતાની જમીનની અંદર એ લીલો પડવાશ કરી અને એની ફળદ્રુપતામાં વધારો કરી શકે. આ જે ખેતર છે એની અંદર ક્ષણો જે વાવેલું છે એની અંદર એને 5 પિયત આપેલા છે અને અત્યારે ક્ષણની ઊંચાઈ એ 3 ફૂટ જેટલી થયેલી છે અને આ ખેડૂત દસક દિવસની અંદર એ પોતાનો લીલો પડવાશ એ જમીનમાં દાટી દેશે. અને જો કોઈ ખેડૂત મિત્રોએ પોતે ક્ષણનું વાવેતર જે કરેલું હોય એના ચોક્કસપણે એને કેટલો બેનિફિટ થયો એમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.